નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Sewage treatment બાબતે પાલિકાએ આગોતરું જે આયોજન કર્યું છે તેની અ, વિસ્તૃત માહિતી standing committee chairman doctor Sheetal Mistry દ્વારા આપવામાં આવી છે. વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ બાબતે પાલિકા કરી રહી છે વધુ આયોજન. લગભગ વર્ષ બે હજાર પચાસ સુધીનું આ આયોજન Vadodara ની વધતી જતી વસ્તીને ધ્યાનમાં રાખીને કરવામાં આવી રહ્યું છે. છેલ્લા પાંચ વર્ષમાં પાલિકાએ છસો છ કરોડના ખર્ચે છ નવા એસટીપી બનાવ્યા છે. બીજા ચાર નવા એસટીપીનું કામ પ્રગતિ હેઠળ છે. હાલ Vadodara માં પંદર જેટલા એસટીપી છે, જેની વોટર ટ્રીટમેન્ટ કેપેસિટી નવસો એક્યાસી એમએલડી થવા જઈ રહી છે. વર્ષ બે હજાર પચાસ સુધીમાં ઉત્પન્ન થતા સુએજની ક્ષમતાને પહોંચી વળવા આવનારા એક કે બે વર્ષમાં આ સુવિધા ઊભી થઈ જશે. વધુ માહિતી સ્ટેન્ડિંગ કમિટી ચેરમેને આપી છે.
Vadodara મહાનગરપાલિકામાં સુવેજનું વ્યવસ્થાપન એક પાયાની જરૂરિયાત હોય છે. દરેક વોર્ડમાં રોજે રોજની ફરિયાદનો નિકાલ કરવો, super sucker, recycler machine, jetting machine અને પ્રી મોન્સૂન કામગીરી રેગ્યુલર થતી હોય છે. એ સિવાય જે વિઝનથી, દૂરંદેશીથી કામ કરવાનું હોય, બે હજાર પચાસ સુધીમાં Vadodara ની વસ્તી લગભગ પચાસથી ચોપન લાખ રૂપિયા જેટલી થવા જવાની છે, ત્યારે Vadodara ના નાગરિકો દ્વારા જે સુવેજ ઉત્પન્ન થાય છે એમાં પણ વધારો થશે. આજની તારીખે લગભગ પાંચસો દસથી પાંચસો વીસ એમએલડી જેટલું સુવેજ ઉત્પન્ન થાય છે અને એની સામે છસો બાસઠ એમએલડી જેટલું પાણી એસટીપી દ્વારા ટ્રીટ કરી અને છોડવામાં આવતું હોય છે. ખાસ કરીને એનજીટીની ગાઈડલાઇન અને વિશ્વામિત્રી નદીમાં છોડાતા દૂષિત પાણી અથવા તળાવમાં છોડાતા દૂષિત પાણીની જે સમસ્યા છે એમાંથી છુટકારો મેળવવા માટે Vadodara કોર્પોરેશન દ્વારા છેલ્લા પાંચ વર્ષમાં કહી શકાય કે છ જેટલા નવા એસટીપી બન્યા છે, જેમાં કપુરાઈ, ભાયલી, છાણી, વેમાલી, અટલાદરા, તરસાલી આ બધા એસટીપીથી લગભગ છસો છ કરોડના ખર્ચે આ એસટીપી બનાવવામાં આવ્યા છે. સાથે સાથે પ્રગતિ હેઠળ અત્યારે લગભગ ચાર જેટલા એસટીપી ચાલી રહ્યા છે, જેમાં શેરખીનો સો એમએલડીનો એસટીપી છે, ગાજરાવાડીનો એકસો ત્રીસ એમએલડીનો એસટીપી છે, ઉંડેરાનો એકવીસ એમએલડીનો એસટીપી છે, વડોદરાનો પચાસ એમએલડીનો એસટીપી છે. આ જે પ્રગતિ હેઠળના એસટીપી છે લગભગ પાંચસો ને નેવું પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે બનવાના છે. કહેવાનો મતલબ કે છેલ્લા પાંચ વર્ષમાં જે એસટીપી બન્યા અને જે નવા બની રહ્યા છે, બંને થઈને બારસો કરોડ રૂપિયાનો ખર્ચો કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યો છે. એ સિવાય Vadodara માં જે જૂના એસટીપી હતા કે બે અટલાદરાના જૂના ફોર્ટી થ્રી એમએલડીના એસટીપી અને કપુરાઈનો એક ફોર્ટી થ્રી એમએલડીનો એસટીપી તથા છાણીનો એકવીસ એમએલડીનો એસટીપી, આ એસટીપી પણ ત્રણસો કરોડના ખર્ચે આનું અપગ્રેડેશન કરવામાં આવશે. હાલ આ ટોટલ પંદર એસટીપી થાય છે, જેની ટોટલ વોટર ટ્રીટમેન્ટ કેપેસિટી નવસો ને સિત્યાસી એમએલડી જેટલી થવા જઈ રહી છે. એટલે કહેવાનું કે નવસો એમએલડીની આસપાસ સુવેજ ઉત્પન્ન થશે તો પણ આ Vadodara ના એસટીપી એના માટે કાર્યક્ષમ રહેશે કે જે ટ્રીટેડ વોટર આપણે સુએજનું વોટર ટ્રીટ કરવાનું છે એ માટેની પૂરતી ક્ષમતા ડેવલપ કરી લેવામાં આવશે. જે પચાસ વર્ષ બે હજાર પચાસ સુધીમાં જે સુવેજ ઉત્પન્ન થવાનું છે એનું આયોજન આગામી એક કે બે વર્ષમાં પૂર્ણ થાય એ પ્રમાણેના આયોજન કર્યા છે. બે હજાર પચાસમાં ચોપન લાખ વસ્તી માટે લગભગ નવસો ને સત્તાણું એમએલડીની જરૂર પડે, એની સામે નવસો એમએલડી લગભગ એકથી દોઢ વર્ષમાં પૂર્ણ કરવામાં આવશે. Vadodara શહેરમાં ટોટલ એકસઠ જેટલા એપીએસ કાર્યરત છે, જેમાંથી જે નવીન એપીએસ બનાવ્યા છે જેતલપુર, કરોડિયા, નવાપુરા, વેમાલી, દરજીપુરા, ભાયલી, બિલ કલાલી, આ છેલ્લા બે વર્ષમાં નવા એપીએસ અમે આયોજનમાં લીધા છે તેત્રીસ પોઈન્ટ એકોતેર કરોડના ખર્ચે. અને કાળુપુરા કે જે ચાર દરવાજા વચ્ચેનો વિસ્તાર છે કે ત્યાં આગળ ડ્રેનેજની સમસ્યા ખૂબ વિપરીત છે, ત્યારે એનું પણ સોલ્યુશન થાય એ માટે કાળુપુરાનો એસટીપી પાંચ કરોડના ખર્ચે આગામી સમયમાં બનાવવામાં આવનાર છે. ચોવીસ જેટલા એપીએસની જે મશીનરી છે એના પમ્પિંગ અને જે પેનલ છે એને બદલવામાં આવી છે લગભગ એકવીસ કરોડના ખર્ચે, અને આગામી સમયમાં લગભગ પચીસ કરોડના ખર્ચે બાકી રહેલા જે એપીએસ છે એની પણ મશીનરી અપગ્રેડ કરવામાં આવશે અને જેનું ઓનલાઈન મોનિટરિંગ થાય કે એના લેવલ કે ડાઉન લેવલ કેટલું છે અને અપ લેવલ કેટલું છે કે જે ઓટો સ્ટાર્ટ થઈ શકે એ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. સોળ કરોડના ખર્ચે તમામ એપીએસ જ્યાં આગળ ડીજી સેટ નથી તો કોઈ વખત ઇલેક્ટ્રિક ફેલિયર થાય તો એપીએસ બંધ થઈ જતા હોય છે, એના માટે એકસઠ કરોડના ખર્ચે ડીજી સેટ લગાડવાનું આયોજન કર્યું છે. Vadodara શહેરના બે હજાર વીસમાં લગભગ પંદરસો અડતાલીસ કિલોમીટરનું નેટવર્ક હતું કે જે બે હજાર પચીસમાં પંદરસો અઠ્ઠાણું કિલોમીટરનું થયું અને હાલ એકસો અઢાર કિલોમીટરના કામ પ્રગતિ હેઠળ છે, જેમાંથી સિત્તેર કિલોમીટર પૂર્ણ થયું છે અને આગામી બે હજાર છવ્વીસ સુધીમાં આ તમામ કામગીરી પૂર્ણ થતાં જે ટોટલ ડ્રેનેજ નેટવર્ક છે એ સત્તરસો ને સોળ કિલોમીટરનું થવા જઈ રહ્યું છે. બાણું કરોડના ખર્ચે જે સૈનિક પાર્ક સર્કલથી લઈ અને અકોટા દાંડિયા બજાર બ્રિજ જંકશનથી થઈને અટલાદરા એપીએસ સુધી જે બાણું કરોડના ખર્ચે અઢારસો એમની લાઇનમાં જીઆરપી લેટેસ્ટ ટેકનોલોજી દ્વારા ડ્રેન લાઇનનું રિહેબિલિટેશન કરવામાં આવ્યું છે. એ સિવાય સર્ક્યુલર ઇકોનોમીને વેગ આપવા માટે રાજીવનગર એસટીપીનું લગભગ ચાલીસ એમએલડી જેટલું પાણી આઈઓસીએલને ટ્રીટેડ વેસ્ટ વોટર અમે વેચી રહ્યા છે, જેનાથી હાલની તારીખે વીસ એમએલડીની સાત કરોડ આવક છે અને જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આવક વધી અને પંદર પોઈન્ટ સાઠ કરોડ થવાની શક્યતા છે. એવી જ રીતે છાણીમાં જળસંચય પ્રાઇવેટ લિમિટેડ એસપીવી બનાવી અને જીએસએફસી, જીએસસીએલ અને જીઆઈપીસીએલને એકસો ઓગણત્રીસ કરોડના ખર્ચે આ પચાસ એમએલડીનો એસટીપી બનાવી અને ટ્રીટેડ વેસ્ટ વોટર વેચવાનો પ્લાનિંગ છે, જેની આવક નવ પોઈન્ટ ચોવીસ કરોડ રૂપિયા વાર્ષિક થવાનો અંદાજ છે. એ જ પ્રમાણે નંદેસરી જીઆઈડીસીમાં શેરખી એસટીપીનું પચીસ એમએલડી પાણી ટ્રીટેડ વેસ્ટ વોટર વેચવાનો પ્લાનિંગ છે, જેની ખર્ચ લગભગ છ્યાસી પોઈન્ટ ત્રેવીસ કરોડ થશે અને વાર્ષિક આવક એકવીસ કરોડની આસપાસ થવાની શક્યતાઓ છે. એ સિવાય નાની નાની ઇન્ડસ્ટ્રી છે, ગાર્ડન છે અને ફાયર ડિપાર્ટમેન્ટ છે, એમાં પણ ટ્રીટેડ વેસ્ટ વોટર વાપરવાની શરૂઆત કરવામાં આવી છે. આ બધા આયોજનને લીધે જે વિશ્વામિત્રી નદીમાં દૂષિત પાણી છૂટતા હતા એના જે પાણીની ક્વોલિટી છે એમાં સુધારો થયો છે અને બીઓડી દસ કરતાં ઓછું આવ્યું છે. એવી જ રીતે ઉંડેરા તળાવની ક્વોલિટીમાં પણ સુધારો થયો છે. વખતો વખત જતાં Vadodara શહેરમાં જે સુએજ ઉત્પન્ન થાય છે એ ટ્રીટ કરવાની પૂરી સુવિધા ઊભી કરવા માટે કોર્પોરેશન કટિબદ્ધ છે. વિઝન સાથે, આગામી આયોજન સાથે કામ કરવામાં આવી રહ્યું છે અને સાચા અર્થમાં Vadodara શહેર વોટર પ્લસ સિટી બને એ દિશામાં કોર્પોરેશન પ્રામાણિક કાર્ય કરી રહ્યું છે.